તળાવમાં પાણી કોઈ તો પછી.
પેલા પથ્થરમાં પગ ઉતરી જાય છે યાર.
એટલે આ ગારો ગારો થાય એટલે ટોરાય તમે.
સરપંચના ખેતરમાં.
આ જગ્યાએ પંચર પડ્યું છે ને પાણી ઉભર્યું છે.
આ જાળીના તોબડા જુઓ તમે પેલા.
અને હવે અહીંયાથી પડ્યું પાણી પાડોશીનામાં.
અહીંયા
આ તો બધી ગયું.
વકીલ ના.
અને હવે અહીંયા જોવો તમે,
ઈ બંધો ફાડી નહીં હજુ.
આ પાઇપલાઇનના પંચરથી નુકસાન જોઈ દો.
ક્યાંથી જવાનું છે?
આગળ બતાવો દે. આ જો એ આ પંચર થયું હતું ને, એટલે ધવરાય છે ને, હા ધવરાય છે આગળ.
આગળ.
આ મનથી પાણી ઉભર્યું છે. આ પાઇપલાઇન અહીંથી આવે છે હોમેથી, અને આ અહીંથી પાણી ઉભર્યું છે અહીંથી.
આ જો માથું થોડુંક
હવે અહીંથી જતું રહ્યું પાડોશીના.
આ નુકસાન થયું આ પાડોશીના.
અમારે શેડાથી કલ્પેશ અમારા મિત્ર ભેગા છે, કોઈ નાની પાડે ને.
વન નંબર હોવા.
આવ હે, અમે તો અહીંયા વધો નહીં ને. આ તમારે પાણી વાળવાનું નતું ને વાળી નાખ્યું છે એમ? હજી તો આ બધું ભરેલ પડ્યું છે, આગળ વાવડો હોય કેટલું નુકસાન થયું છે. ધણીને પૂછ્યું પરો નકા જો આકોટીને કાઢે બાર. આ બંધો ફૂટીને દોવા પાણી પડ્યું છે. એટલે આ બાબુને તો નથી કોઈ નુકસાન છું,
પણ પાડોશીના શું છે બાબુ?
આ પાડોશી એને તો આ પોણે અહીંયા આ નાળા હું વેડ્યું છે. અને દાડીમાં ને પાવી નોચી એનો વધો નથી. આ નાળિયન બળિયન આ ડાટી પર ના આવે થોડી ગાડી છે એમ. હવે આગળ કેટલો છો ને બતાવ તમને. તો હું ત્યાં જો કલ્પેશ, આ કલ્પેશ આ છો શું તમારે? હે, આ આટલો મેં તમારે રાજ્ય ચોથી વર્ષ જેડો.
હા બોલો. આ એક પ્રકારનું જાદુ છે.
હવે આ આ આ આ કોક કર્યું છે ભાઈ, પણ હાકલીન ચોક પછી જાય નહીં એવું કર્યું છે. બધો હા તો આ કોક અમે લઈ ગયા છે ને હમણાં ઓલા પૂરી ઓરવાઈ જાય એવો પ્રયત્ન કર્યો છે. હમણાં પૂરી પૂરી જાતો હતો ભજનું, એટલે અડધી ઓરવાની બાકી રહી ગઈ હતી, ઓરવી નો છે.
આ છોકરો ભેગો આવડે.
હા હા, એના જ આ છોકરાના ક્ષેત્રમાં ફૂટી. એટલે ખબર કાર પડી આ ફૂટ્યું થઈ તમને?
હે.
હે
ઓલો પ્રિન્સ રહ્યા ને પ્રિન્સ,
હા પીછો
હા,
આ કેવા આયો તો
જો.
એ રમતો હશે વચ્ચે.
હા.
કે આયો ડાયરેક્ટ કે ફૂટ્યું આયો.
હા. તો બધા
તાર તમને ખબર જ પડે કે ખેતરમાં આવું છું તેમ?
પણ તો એક કલાક હે.
તો એવું એમ તો બધા વાલ બંધ ન કરો, પણ ચોક વાલ નથી.
આગળ તો
આ અહીંથી પાઇપ લીધેલી છે ને એટલામાં ફૂટી ગયું. અમે આ ટેપ ભરીએ ત્યાંથી કનેક્શન કરેલું હતું ને એક પ્લોટ રેડી ફૂટી ગયું. દાડીમાં ભરવાની હતી, સુહી તો ગયું છે પોણી લે ભરેલ તો ચાઈ એમ તો. આ હેડ વરિયાળીમાં ભરેલ છે. આ હોય પાણી પડ્યું છે થોડું થોડું. આગળ હવે વરિયાળી છે, હવે નથી જવું આગળ. અહીંયા ભરેલો એવું લાગે એટલે આ ફૂટ્યું.
એના ફૂટ્યો એ કરતા તો પાડોશી બધા.
હા, ફૂટ્યું એને નથી, પાણી ડાયરેક્ટ પડ્યું પાડોશી નામ. કલ્પે શું કેવું, પાણી હોય તો ફૂટે.
સાચી વાત.
હે, પાણી જ નતું ને.
હમ.
હવે અમે રાહ જોઈને બેઠા હતા ને આ વંચ બધી પાણી નીકળી ગયું. અમે તો કીધું નીર વધામણો કરશે. અને અહીંયા આ હવબારી મની જાય છે કે આ બનકાર થાય. બતાવું હજી ફરી તમને કે જો ઉભરી હોય બતાવું તો હું ન ભાડ્યા ભાળવા કલ્પેશ લાઈટ લાઈટ આવે અને મારે આબુ પડે એટલે જે આગેવાન તો ભેગો લેવો જ પડે ને. મેં કીધું આબા ન જતો. ચમ કે કલ્પેશ,
હમ.
કલ્પેશ તમે તો નખો પડી પાઇપલાઇન
ના ખબર ગયો. અમાર પછી તો મને પૂછ્યો તો હારો.
તમારે ફૂટે એમ છે?
લોકલ છે કનકપુરાનું ઓલું મોટું તળાવ નથી?
હોય તો કેણપરા વાળી એક તો નીકળે છે પાઇપલાઇન નો.
અહીંયાથી તો તમારામાં જ નેહરી હોય.
ના ઉલી તે ગોંડી તળાવે થાય ને, હા એ બંધ.
ઓલું મોટો નથી, મોટો શું?
હવે આ તો આ ચેટલો રેત ને બેત ને તોરાઈ ગયું.
આ છોકરા અમને હેઠીથી નેહરી જાય છે, હમણાં નેહરી તો બધા આવશે ને.
આ ઈ ચેટલો ચેટલો પડ માથ ના લે પડે ન પડે નથી નીકળવું ને થતી.
એક આ નેહરી
ખરે ઉનાળે આ બંધા ફૂટ્યા, ખાસું બધું ધોરાઈ ગયું હતું.
કોણ નામ પડ્યું.
અલ્યા હોવામ પાણી વાળું હોય તો ફેર ચાલુ કરાવો. હોય એ વરિયાળીમાં જ ભરેલ દેખાય છે. આ અહીંયા બંધો આગળ ફૂટ્યો છે કે શું?
હા, બેઠો કઈ લીધી.
આ પેલો હેર તો આ પેલો ભરણો છે ને પછી ફૂટ્યું. મેન ઉભર્યું ઈ હોય.
બેન ઉભરો કર્યો અહીંયા.
હા, આણે ઠકાણે પંચર દે.
ગાડી બતાડે.
બાવડી ખોતે કા થોડો.
ખોદીને બાવડે.
એટલે એટલી ઊંડી છે?
છોકરો ખોદી દે.
એટલે ચેમ થયું તો પંચર થી રહી ગયું તો શું થયું?
ઓધો.
રાસિંગ આ ઉતર તો ચેમ વધો કર્યો તો કર્યો જ નથી.
ઓધો બેન્ડ.
હે?
ઓધો બેન્ડ. યા ઓધો.
નથી ચોદો હતો.
પણ હું અંદર ઉતરું. એટલે આ બાજુ તો એટલે ઉતરાય એમ નથી બાજુ.
ઓય આઈ છે કે.
આ પંચર ઉઘડે છે ચેમ એમ?
આ ખોદી નાખી કે કરવા વાળા ઘટાય.
હવે આ પંચર કરવા વાળા ઘટે છે, બાકી ખોદવાનું નથી. આ તો આ હું બેન્ડ કર્યું જ છે.
આ કમ્પ્લીટ બેન્ડ કરી.
હે, આ તાલ જ નથી ને.
કપાડી જ નથી નથી.
જો મિત્રો, આ ઓધો કરવા વાળા કટે છે હવે. ખોદવા વાળા
ખોદાઈ ગયો છે.
ખંડાઈ ગયું.
પણ આ તો આ કોઈ ખેડૂતે કે ફોડી હોય કે એવું નથી, તો આવા ને આવા છૂટા બેન્ડ મોય વધારે નોખલ થઈ. ધન્યવાદ.
આભાર.
આભાર.